કે કોયલ બેઠી આજ જાંબલિયાની ડાળ, એ મારો મોરાલિયો બેઠો રે ગઢુને કાંગરે માણરા. હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. અંતરિયા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. એવી કોયલ માંગે કડલાની જો, મારી કોયલ માંગે, એવી કોયલ માંગે કડલાની જો, મારો વરરાજો માંગે રે લટીયેલ લાડડી માણારા. હોશીલા વીરા તમ કોયલ ને રે ઉડાડો આપણ દે. અંતરિયા વીરા તમ કોયલ ને રે ઉડાડો આપણ દે.
કોયલ માંગે, મારી કોયલ માંગે ગાય કાંબિયું ની જોડ, મારી કોયલ માંગે, આજ કોયલ માંગે કાંબિયું ની જોડ, મારો વાર રાજો માંગે રે લટિયેલ લાડડી માળારા. ઓ શીલા વીરા તમ કોયલ ને રે ઉડાડો આપણ દે, અર દરિયા વીરા તમ કોયલ ને રે ઉડાડો આપણ દે. ભાઈ ભાઈ, હવે સાંભળજો, આ તો દીકરાના લગ્ન ગીત છે, દીકરી દીકરાના. પણ જે ઘરમાંથી દીકરી પરણીને જાતી હોય, મધુઆ સાહેબ, દીકરી સાસરે જાતી હોય ને ત્યારે બહુ ગુજરાતી જૂના મૂવીઝનું આ ગીત છે, કડી સંભળાવું આપને. દીકરી માટે કીધું છે, જે દીકરી પરણીને જાય છે એના માટે. વિરાયા તો લીલુડી વન રાયું કેરી જોને પારે પડી, વિરાયા તો લીલુડી વન રાયું કેરી જોને પારે વડી, દીધી એને અજાણે પરદેશ એનું કોણ છે, દીધી એને અજાણે પરદેશ એનું કોણ છે. વિરાયા તો લીલુડી વન રાયું કેરી જોને પારે અડી.
અને હવે કડી સાંભળજો, પોપટભાઈ અહીંથી આદિ કરાવી, હાંજના ફેરા હોય, હાંજની જાનું હોય. હવે ઓડી, મર્સિડીઝ, BMW, આ રેન્જ રોવર, આ બધી ગાડીઓ હવે આવી. તેથી તો ગાડામાં જીતુભાઈ જાનું આવતી હતી, ધોળા ઈંડા જેવા બળદિયાના ડોકે ઘૂઘરા વાગતા આવતા હોય, ઇન્દ્રની અપ્સરા નાટારંભ કરવા ઉતરી હોય એવું વાતાવરણ લાગે ને ગાડાના કઠોડામાં બેઠી બેઠી ગીત ગાતી હોય અને આ માવડિયું વાટ જોતી હોય. હવે ઇલેક્ટ્રોનિક નગારા આવ્યા, તેથી તો નગારાની દાંડિયું પડતી હતી ગામમાં. રામજી મંદિરમાં ઝાલરું વાગે અને શું ગીત ગવાતા આપણી માવડિયું, કેવા ગીત ગાતી? એવી હાંજરે એ પડી ને ઝાલર વાગી, એવી હાંજરે એ પડી ને ઝાલર વાગી, મારી લાડકડી ના વરવેલા આવો માણારા, મારી લાડકડી ના વરવેલા આવો માણારા. ભાઈ ભાઈ ભાઈ, એ આ રાજકોટ. વરનારે એ દાદાની પાસે રૂપિયા નહોતા. આ પૈસા મુંધવા સાહેબ બધા આગળ થોડા હોય, માલ હે તો મોહબ્બત હે યાર. ઘણા વાતો કરતા હોય હોશિયારીની, બહુ જાજુ ભણી ગયા હોય ને. હું ઘણી વાર કહું છું ડાયરામાં, એકચ્યુઅલી રૂપિયા હાથનો મેલ છે, એ બધાને હું માતાજીના હમદઈને કહું છું કે લોન ન કરાવતા, રોકડે ગાડી લઈ લીજો યાર. જે મેલના દીકરા છે ને એને રોકડે જ લઈ લેવાય, એને એકે બેંકની લોન જ ન લેવાય, ગાડી ગમે લેવી હોય એમ નહીં, પણ પૈસા અને પૈસા વગર બે વચ્ચે આપણે જીવવાનું છે. Money is not everything but everything needs money.
બધા વચ્ચે આપણે સમાજમાં રહેવું છે. ક્યાંક આહુડું પાડે એવા સંબંધ બે બનાવજો, ત્યાં પૈસાને ગોણ ગણજો કે આ માણા ખાનદાન છે, આની હારે સંબંધ રાખવા જેવો છે, ત્યાં પૈસા આગળ દોડતા નહીં. પણ હવે સાંભળજો આ કડી કે પૈસા ન હોય તો ગામમાં કોઈ એમ કે આ સગવડતા વાળો માણસ છે, ત્યાંથી પૈસા લઈ લો, પણ જાન જોજો હો મોડી ન જાય. આ લગ્નમાં હવે બધાને સગવડ થાય. આમાં ઘણા પરિવાર એવા છે કે દીકરાના દીકરીના લગ્ન આવે ને મુધવા સાહેબ, 2-5 વીઘા જમીને વેચવી પડે છે. આવા પ્રસંગો આ ગામડામાં કાઢ્યાના દાખલા છે. ત્યારે મને યાદ આવે વરનારે એ દાદાની પાસે રૂપિયા નહોતા. રૂપિયા એનો હોય તો તમે મૂંધવાને કહેજો, એ મારી લાડકડી ના વરવેલા આવો માણારા, મારી લાડકડી ના વરવેલા આવો માણારા. ઝીણા ઝીણા રે મોતીનો હે માર હાથીડો. આ પારસ, આ પારસ, અમે બે દુઃખ બહુ ભેળું જોયું છે સાહેબ. અને હું ઘણી વાર કહું છું કે અમુક ભાઈબંધી દુઃખમાં થાય ને એ કોઈ દી ભૂલાય નહીં. હા, હું પારસ અમે બે દુઃખમાં મળ્યા છીએ, એટલા માટે મારે જાજી કઈ વાતને લંબાવી નથી. પણ ઝીણા ઝીણા રે મોતીનો હે માર હાથીડો, એની ઉપર છે કાંઈ હોનેરી અણગાર, એની ઉપર છે કાંઈ રૂપેરી અણગાર. સુરત શહેરનું હોનું મગાવો અમદાવાદી મોતી રે સાહેબા, એવી નથડી ખડાવો માણારા. આજ આપણા સુરત શહેરનું હોનું મંગાવો અમદાવાદી મોતી રે સાહેબા, એવી નથડી કડાવો માણારા, એવી નથડી કડાવો માણારા. સાહેબ, આમાં બધા એવા જાણીતા ચહેરા છે. આપણો પ્રસંગ લગ્નનો છે એટલે હું આ ગીતો ગાઉં છું. લોક સાહિત્યની વાતો તો ઘણી બધી છે, પણ પ્રસંગ અનુરૂપ ગીતો હોય તો મજા આવે. જીતુભાઈ, અહીંયા સુખદેવભાઈ બેઠા છે, સુખાભાઈ, આ પરિવારને હું મારું મોહાળ કહું છું, ઝાપડા છે. અને હું ઘણીવાર મારા ડાયરામાં, એક બે ડાયરામાં હું એનો ઉલ્લેખ કરેલો, અટાણે બીજા ન કરે એ એના ગુણ છે, મારા તો લોહીના ગુણ છે. એટલે હું પોપટભાઈ હૃદયથી કહું છું કે મારો જન્મ થયો જ્યારે આજથી 35-36 વર્ષ પહેલા, ત્યારે મારી આગળ પૈસા નહોતા. એટલે મારા નાન બાપુ, અમારું સુરેન્દ્રનગરમાં એક જબરજસ્ત બાળકોનું હોસ્પિટલ છે સતાણી સાહેબનું, એ મને દાખલ કરેલો. અને આ સુખાભાઈના બાપુ એટલે અમારે લુગાભાઈ ઝાંપડા અને અમરીમાં, આજે તો કદાચ લુગાભાઈની તો હાજરી નથી, એ તો વયા ગયા હરગમાં, પણ મને દાખલ કરેલો. મારી ખાલી 2-3 મહિનાની ઉંમર, મારી બાયા મને વાત કરેલી. અને તેથી પૈસા નહીં આગળ, એટલે સતાણીના હોસ્પિટલનું 800-900 હજારનું કંઈક બિલ હતું આજથી 35-37 વર્ષ પહેલા. અને તેથી અમરીમાં એવું કીધેલું, મુંજાતાને અમે તમારી હારે છીએ, તમારે ક્યાં ઉપાધિ કરવાની છે. અને તેથી બિલે એને ભરેલું. આના અમે ચાહકો છીએ, આને અમે મરીએ ત્યાં સુધી ન ભૂલવી, અમારા લોહીના ગુણ છે. એટલે હું એને મારું મોહાળ કહું છું ઝાપડાને. મારી તે નાથનું કાચું હોનું નથડી લળી લળી જાય રે સાહેબા, એવી નથને ખડાવો માણારા, એવી નથને ખડાવો માણારા. લાડી અમે સોનાર શહેરમાં ગયા તા.